તો અમે mahua તરફ નીકળી ગયા છે ને એમાં ભેગા હતા, થોડો થોડા વરસાદના છાંટા ચાલુ થઈ ગયા છે. તો આ પવન ચકી પવન નાખે છે બધાને અત્યારે. તો ફાઇનલી હું mahua પહોંચી ગયો છું શોરૂમ ને આ છે આપણો ગાડી. ફાઇનલી મેં ગાડીનો હપ્તો જમા કરાવી નાખ્યો અને હવે mahua ફાઇનલી આપણે સિમ કાર્ડ લઈ લીધું અને વીઆઈ. હેલો YouTube ફેમિલી, તો ફરી વાર એક નવા vlog અંદર તમારું સ્વાગત છે. તો જય માતાજી, જય મા મોગલ, જય ભોળાનાથ ને જય મહાકાળી માં. તો આજ તો mahua જવાનું છે ગાડીનો હપ્તો ભરવા ને વરસાદનું વાતાવરણ છે, ચોમાસું થઈ ગયેલું છે એટલે વરસાદ તો આવશે, કંઈ નક્કી નહીં કેવા વરસાદ આવી જાય એનું. જો અત્યારે વાદળા ને એવું તો છે જ તી, પણ હપ્તો ભરવા તો mahua જવું જ જોઈએ. એટલે અત્યારે તો હું જાઉં છું mahua હપ્તો ભરવા. એટલે તો અમે mahua તરફ નીકળી ગયા છે ને મારી હારે એક ભાઈબંધ આવ્યો છે, આવડો આ એક ભાઈબંધને લીધો હારે ને ગાડી ઊભી રાખીને vlog બનાવવો પડે, નકર તો વધારે પવન આવે, તો પવન તો વધારે આવે જ એટલે તમને મારો અવાજ થોડો ઓછો સંભળાતો હશે. તો આ રોડ અત્યારે અમે ફાઇનલી mahua તરફ નીકળી ગયા છે ને અત્યારે વચમાં છે પાણી ભરાણ છે, તો ના ખબર ગાડી હાલશે કે નહીં હાલે એ ના ખબર. લગભગ તો કાલ મારો પપ્પા mahua ગયેલા હતા એટલે એ આમ કહેતા ગાડી નહીં હાલે એવું, તો ફરી ફરીને જવું તો પણ mahua તો હપ્તો ભરવા જવું તો આજ. ફાઇનલી અમે mahua જતા અને વચમાં ભેગા હતા, થોડો થોડા વરસાદના છાંટા ચાલુ થઈ ગયા છે અને અમે ઘડીક ઊભા રહી ગયા છે ફેમિલી છે એના હેઠે, કારણ કે ઓથારો આવી જાય એટલે ઊભા રહી ગયા છે. જો વેલકર વરસાદ આવી ગયો છે થોડો થોડો, એટલે ઘડીક ઊભા રહી ગયા, પાછું ફોન ને એવું પેલી જાય એવું છે એટલે ઘડીક ઊભા રહી ગયા છે. વરસાદ રહી જાય એટલે પાછા ભાગી. વરસાદ રહી ગયો છે ફાઇનલી ને અત્યારે આપણે પહોંચી ગયા છે હતરા ને હતરા આપણે પવન ચકીએ ઊભો છો. તો આ પવન ચકી પવન નાખે છે બધાને અત્યારે, તો એવડી મોટી પવન ચકી છે એટલે આમ જો ને પવન એ ફૂલ આવે છે ને તમને મારો અવાજ થોડો ઓછો સંભળાતો હશે. એટલે અત્યારે તમારે આપણે જવાનું છે mahua. અહીંથી mahua છે દસ કિલોમીટર જેટલું mahua થતું છે, તો mahua રહી છે અત્યારે તો આપણે. ફાઇનલી હું mahua પહોંચી ગયો છું શોરૂમ ને આ છે આપણા ગાડીનો શોરૂમ. આપણો શોરૂમ છે ને આપણે અહીંયા ગાડીનો હપ્તો જમા કરાવવાનો છે, તો પહેલાં હપ્તો જમા કરાવી ને પછી જે લેવાનું હોય એ લેવા જઈ મહુવામાં. પહેલાં હપ્તો જમા કરાવી આવું હું. ફાઇનલી મેં ગાડીનો હપ્તો જમા કરાવી નાખ્યો છે ને હવે મહુવામાં આપણે જે લેવાનું હોય એ લેવા જવાનું છે. પહેલાં તો મારે એક સિમ કાર્ડ લેવા જવાનું છે. આ સિમ કાર્ડમાં રિચાર્જ પૂરું થઈ ગયું એટલે એક સિમ કાર્ડ લેવાનું છે. રિચાર્જ હાટું એક સિમ કાર્ડ તો લેવું જોઈએ. તો પહેલાં તો સિમ કાર્ડ લઈ આવી પછી જે વસ્તુ લેવાની છે એ લેવા જાઉં. તો અત્યારે તો હું જાઉં છું સિમ કાર્ડ લેવા. પહેલાં આપણે એક સિમ કાર્ડ લઈ આવી.
રિચાર્જ માટે સાંજે vlog મૂકવા તો રિચાર્જ જો હતી, એટલે એક સિમ કાર્ડ લઈ આવીએ આપણે પહેલાં. ફાઇનલી આપણે સિમ કાર્ડ લઈ લીધું અને વીઆઈનું સિમ કાર્ડને એક વોટર પંપ કોથળી લીધી છે. પહેલી વોટર પંપ લીધી, vlog ઉતારવામાં વરસાદ આવે તો વાંધો ન આવે એટલે લીધી એક વોટર પંપ કોથળી. કારણ કે વોટર પંપ કોથળી તો મારે લેવાની જ હતી, એટલે આજ mahua આવ્યો તો વોટર પંપ કોથળીને વીઆઈનું સિમ કાર્ડ લઈ લીધું છે. તો આમ જો mahua નજારો કંઈક અલગ જ છે, વાદળા ને એવું થઈ ગયા છે, વરસાદ આવે એવું છે mahua. અને હવે જેટલી બીજી વસ્તુ લેવા જાય ને એ લઈ આવી જઈએ અત્યારે mahua. આપણે આપણે ફાઇનલી સિમ લઈને આવી ગયા આપણે કેમેરાની દુકાને. પણ કેમેરાવાળા ભાઈ એમ કીધું હોય એવા સસ્તા કેમેરા ન લેવાય, લેવો હોય તો મોંઘો કેમેરો લઈ લેવાય. એટલે કેમેરાવાળા ભાઈ એમ કીધું છે. અને આપણે કેમેરાનો લેસ લેવાનો હતો પણ એ લેવાની ના પાડી છે, એ બધું રમકડા આવે એમ કીધું છે, એટલે એ આપણે રાખ્યું અત્યારે કેન્સલ. હવે આપણે કદાચ ને ભાવનગર જાવું તો સેલ્ફી કેમેરો લેતા આવીશું. અત્યારે તો આપણે કેમેરો લેવાનું રાખ્યું કેન્સલ. ને mahua નજારો જોવો, મસ્ત નજારો છે mahua. અત્યારનો mahua નજારો એક નંબર. અને અત્યારે આપણે ભાગવાનું ઘરે. અત્યારે mahua તો બીજું કાંઈ કામ છે નહીં. હપ્તો ભરી દીધો ને એક સિમ કાર્ડ લેવાનું હતું લઈ લીધું, પણ આપણે કેમેરો ને લેસ ફોનના લેવાના હતા એ નો મળ્યા ને એમેથી કેમેરાવાળા ભાઈ ના પાડી, એટલે હવે આપણે ભાગવાનું ઘરે. ફાઇનલી અમે mahua ઘરે જ હતા અને વીસમાં કચરામાં એક આપણને તળાવ મળી મળી ગયું છે, પાણીનું આખું ભરેલું છે તળાવ. આમ જોવો, જ્યાં જોવો ને એટલું પાણી બતાય, એટલું પાણી. અને પવન અહીંયા ફૂલ આવે એટલે તમને થોડોક મારો અવાજ ઓછો સંભળાતો હશે. હા, એ ભરાઈ ગયો રોડ હે. તળાવે આવ્યા છે આટો મારવા, ભરાણું એમ આટો મારવા આવ્યા. અહીં તો કેટલું પાણી છે ને જ્યાં જેટલું જ્યાં જોવો ને ના એટલું પાણી જ બતાવે, જ્યાં લગી નજર પોગે ત્યાં લગી એટલું પાણી છે. જો એટલું પાણી છે, તમને ઝૂમ કરીને બતાવું. એટલે નજર પોગે ને એટલે લગન પાણી છે. એક મંદિર મંદિર તો આમ જો ઓલા પણ પાણીની વચમાં મંદિર છે, અહીં બતાતું નહીં, ઝાકું ઝાકું બતાય. પાણી છે આ મંદિરે જવાનું કેળે છે, ઓલા પણ જરૂર મંદિર કેળે છે અહીંયા પવન ચક્કી પાસે. પવન ચક્કી છે મોટી જબર. આપણે ઘડીક રીલ ને એવું ફોટા ને એવું શૂટ કરીને ઘર તરફ નીકળી જઈએ. તો ફાઇનલી mahua ઘરે ને ઘરનો નજારો કંઈક અલગ ટાઈપનો છે ને અહીંયા થોડોક પવન ફૂલ આવે છે એટલે તમને મારો અવાજ થોડોક ઓછો સંભળાતો હશે. તો ઘરનો નજારો એક નંબર છે અત્યારનો. થોડોક તડકો છે આમ જોવો નજારો છે ઘરે, થોડોક પવન ફૂલ આવે અહીંયા.
ઘરનો નજારો કેટલો મસ્ત છે. મોવામાં તો એટલી સિટી છે એટલે મોવામાં તો ગાડીઓને એવું હાલે. આમાં તો મારું માથું દુખવા માંડ્યું, પણ ઘરે તો ગાડીઓને એવું હાલે નહીં, ફોન એવું વાગે નહીં. ઘરનો નજારો બહુ મસ્ત છે. ને મોવામાં તો હું માથું ને એવું બહુ દુખવા મળે કે એકલી ગાડીઓને એવું બહુ હાલતું હોય, ને એવું સંભળાય મોવામાં તો. તો તો હજી તો હું મોવાથી આવ્યો છું, તો ઘડીક હેઠે જઈને આરામ કરીએ આપણે. એક વાગી ગયો છે ફેમિલીને, આપણે આવ્યા છીએ ભાઈબંધની ઘરે. આમ જો પ્રકાશભાઈ હોતા હે.
ગરમી થાય લાઈટ નથી, બુધવારે ગરમી.
તમને જ ગરમી થતી નહીં હોય,
તમને શું થતું?
અમને ગરમી થયેલા ભાઈ. તમારી ઘરે લાઈટ હતી નહીં તો કહો. મારી ઘરે જો લાઇટ બાઇટ કાંઈ છે નહીં. હવે હાવ મીટર તો અહીં તક છે મીટર. લાઇટ નથી આજ તો બુધવાર એટલે લાઇટ નથી. દોઢ વાગી ગયો છે. ફાઇનલી ધાબા પર ચડ્યો છો. અત્યારનો નજારો જોવા તો અત્યારે તડકો છે ફૂલમ ફૂલ, વાદળા ને એવું તો છે નહીં, તડકો આમ જોવો અત્યારે તો ઉપર આવી ગયો હવે તડકો. અહીંયા અત્યારે તડકો છે ને દોઢ વાગી ગયો છે. વરસાદ આવે એવું વાતાવરણ નહીં. મોવાઈ ગયા પણ કઈ પાણી નહોતું ભરાણું. વરસાદ તો આવ્યો પણ ઘડીક વાર વરસાદ આવ્યો પછી તો વરસાદ વીયો ગયો. તો લોકેશન એટલે એક નંબર છે, મસ્ત વાતાવરણ છે. એમાંથી આજ તડકો કાઢી ગયો છે. બે ત્રણ દિવસની તો વરાપ નહોતી નીકળી, આજ વરાપ નીકળી ગઈ છે. હાલો તડકો નીકળી ગયો તો પાણી તળાવ ભરાઈ ગયું. આવો તડકો રહે તો એ સુકાઈ જવાનું છે. તો લીલ સમ જેવું છે આમ તો મસ્ત છે બધું. ધાબા પર થોડોક વધારે પવન આવે એટલે તમને મારો અવાજ થોડોક ઓછો સંભળાતો હોય છે. પવન બહુ ફૂલ છે ધાબા પર અત્યારે, તડકો છે ને પવન છે એટલે થોડોક અવાજ ઓછો સંભળાતો હોય છે. તો વાતાવરણ એક નંબર છે, મસ્ત વાતાવરણ છે અત્યારનું. આવો તડકો છે તો ધાબાની હેઠે જઈને આરામ કરીએ, ઘડીક ઠંડો પવન ખાઈ. એમાંથી લાઇટ નથી, બુધવાર એટલે એમને પવન ખાઈ. આપણે હું પીપર છે એની હેઠે ઘડીક બેસીએ, ભલા પણ બેસી ઘડે આ ઠંડો પવન આવે એના ઘડીક બેસીએ, આરામ કરીએ હેઠે જઈને આપણે. અત્યારે સાડા ત્રણ થઈ ગયા છે ને અમારે જવાનું હોય ભગુડા. એ પણ આ વ્લોગમાં ભગુડા લેવાનું નહીં, આનો અલગ આખો આપણે vlog બનાવવાનો છે. અને ભગુડાનો vlog જોવો હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે આજનો vlog એટલે લગન હતી. મારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળી કાલે એક નવા vlog ની અંદર. ત્યાં લગન બધાને બાય બાય.